સ્વાગત છે આપણું નેશન પ્લસ ન્યૂઝમાં. હું છું આપની સાથે હેતલ ભગત. સાબરકાંઠા જિલ્લામાં વરસાદ ખાબકતા મોતીપુરાથી લઈને સહકારી જીન સુધી પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સાબરકાંઠા જિલ્લામાં છેલ્લા ત્રણ દિવસથી વરસાદી માહોલ છવાયો છે અને જેને લઈને મોતીપુરાથી લઈને સહકારી જીન સુધી વરસાદી પાણી ભરાયાના બનાવો બની રહ્યા છે. નેશનલ હાઈવેના નવીનીકરણનું કામ થઈ રહ્યું છે. હાલમાં સિક્સ લેન રોડ બની રહ્યો છે, પરંતુ તેના ત્રણ જેટલા પુલ હજી બન્યા નથી, જેને લઈને વાહન ચાલકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. સહકારી જીન ચોકડી પર ભારે ટ્રાફિક જામ થઈ રહ્યો છે, તો આ ઉપરાંત અહીં પુલ નીચે વરસાદી પાણી ભરાયા હોવાથી વાહન ચાલકોને અવરજવરમાં ભારે સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે, જેને લઈને વાહન ચાલકો સહિત સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. Jitendra Solanki, Nation Plus News, Sabarkantha. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.